મિત્રો, બાળકના અથવા કોઈ અન્ય વ્યક્તિના જન્મ અથવા મરણના દાખલામાં બાળકનું નામ, માતા પિતાનું નામમાં અટક એ આગળ પાછળ હોય છે. તો જ્યારે તમે જે તે વ્યક્તિનું અથવા બાળકનું આધાર કાર્ડ કઢાવવા જાઓ છો ત્યારે એ રિજેક્શન આવે છે, કારણ કે જે તે પિતા છે એમના આધાર કાર્ડમાં અટક આગળ હોય છે, જ્યારે દાખલામાં એ અટક પાછળ હોય છે. તો મિત્રો, 17/1/2025નો એક પરિપત્ર, સોરી, એક ઠરાવ આવેલ છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકશો, જે નાયબ મુખ્ય રજિસ્ટ્રાર જન્મ મરણ અને અધિક નિયામક ગાંધીનગરનો એક ઠરાવ છે, જે દરેક જિલ્લાના રજિસ્ટ્રાર તેમજ તાલુકા રજિસ્ટ્રારને એ મોકલવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ રીતે જણાવેલ છે કે બાળકના નામમાં કે જે રીતે આપણે સમજીએ કે ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ, આ ફોર્મેટ આપ્યું છે, જેમાં ફર્સ્ટ નેમમાં શું લખવું, મિડલ નેમમાં શું લખવું અને લાસ્ટ નેમમાં શું લખવું. આ તમે જે ઠરાવ છે એ જોશો ને એટલે તમને ખબર પડશે કે એકચ્યુઅલીમાં શું ચાલી રહ્યું છે. આ ઠરાવમાં તમે અહીંયા સ્ક્રીન ઉપર જુઓ છો કે જેમાં કે બાળકનું પૂરું નામ લખવાનું છે, જેમાં ફર્સ્ટ નેમમાં બાળકનું પોતાનું નામ લખવાનું છે, બાળકના મિડલ નેમમાં તે જે તે બાળકના પિતાનું નામ લખવાનું છે અને લાસ્ટ નેમમાં સરનેમ એટલે કે અટક લખવાની છે. તેવી જ રીતે બાળકના માતાના નામમાં ફર્સ્ટ નેમમાં માતાનું નામ લખવાનું છે, મિડલ નેમમાં માતાના પિતાનું નામ અથવા પતિનું નામ એ લખવાનું છે અને લાસ્ટ નેમમાં જે માતા છે એમની સરનેમ એટલે કે અટક લખવાની છે. અને એવું જ જે પિતા છે, પિતાના નામમાં ફર્સ્ટ નેમમાં એ પિતાનું નામ લખવાનું છે, મિડલ નેમમાં એ પિતાના પપ્પાનું નામ લખવાનું છે અને લાસ્ટ નેમમાં પિતાની જે અટક છે એ લખવાની છે. આ રીતનો એ પરિપત્ર કે ઠરાવ જે તે રજિસ્ટ્રારોને મોકલવામાં આવ્યો છે, જે રજિસ્ટ્રારોને 17/1/2025નો આ પરિપત્ર છે. હવે તમારે અટક છે એ તમારા આધાર કાર્ડમાં એ રિજેક્શન આવે છે તો તમે શું કરી શકો? તો મિત્રો, આ જે તે ફોર્મેટ છે એ રજિસ્ટ્રારો માટે છે, જે તે ઓપરેટર માટે છે. હવે તમારે અટકને આગળ પાછળ કરવી છે તો એના માટે હું અહીંયા તમને જણાવું છું કે સપોઝ બાળકના નામમાં તમારે અટક આગળ કરાવી છે, બરોબર? તો જે તે ઓપરેટરે જે ફર્સ્ટ નેમમાં તમારે અટક લખવાની છે, મિડલ નેમમાં બાળકનું નામ લખવાનું છે અને લાસ્ટ નેમમાં બાળકના પિતાનું નામ લખવાનું છે. એવી જ રીતે માતાના નામમાં જે તે લખાણ કરે એમાં ફર્સ્ટ નેમમાં માતાના નહીં પણ અટક લખવાનું છે, મિડલ નેમમાં માતાનું નામ લખવાનું છે અને લાસ્ટ નેમમાં જે માતા છે એમના પિતા અથવા પતિનું નામ આવશે. તેવી જ રીતે પિતાના નામમાં એ ફર્સ્ટ નેમમાં એ અટક આવશે, મિડલ નેમમાં પિતાનું નામ આવશે અને લાસ્ટ નેમમાં પિતાના પિતાનું નામ આવશે. તો આવી રીતે જો તમે ઓપરેટર લખી આપશે તો તમારો જે જન્મ અથવા મરણનો દાખલો છે એમાં તમે અટકને આગળ કરાવી શકો છો અને જે તે તમારા જે આ રિજેક્શન આવે છે આધાર કાર્ડ બનાવતી વેળાએ, એ રિજેક્શન તમારા આવશે નહીં અને તમારું જે જન્મનો અથવા મરણનો દાખલો છે એ સુધરી જશે.